યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે સવારમાં પાછા વાડી આવી ગયા અને આજનું આપણું કામ છે દવા છાંટવાનું. હવે માંડવીમાં દવા છાંટવાની છે, સોયાબીનમાં દવા છાંટવાની છે અને બોરડીમાં દવા છાંટવાની છે. તો સવાર સવારમાં આપણે પહેલાં તો અત્યારે થ્રી ફેસ છે, તો એના માટે આપણે પહેલાં તો બેરલ ભરી લઈ. બેરલ ભરાઈ જાય પછી આપણે દવાનો ડોઝ તૈયાર કરીએ. પછી દર વખતેની જેમ આપણે ટ્રેક્ટર લઈ અને શેઢે વયા જઈએ. એક હાથે દખ વાળું છે મિત્રો, આડું નળી મુકાઈ જાય તો આડી બધી પેસરાણ થઈ જાય. તો હવે આપણા બેરલ ભરવાનું કામ ચાલુ થાય ત્યાં સુધીમાં આપણે દવાનો ડોઝ તૈયાર કરી લઈ. માંડવીની અંદર આપણે હવે આ છેલ્લો ડોઝ મારવાનો છે, એના માટે આ જીરો જીરો પચાસ, પછીનું આ છે કંઈ સુસીઓ હોય તો પોપટી થ્રીપ્સ જે કંઈ હોય એના માટેનું છે આવડું. અને આ છે આપણું ફૂગનાશક, આ ત્રણનો ડોઝ મારવાનો છે. અને બીજું આપણે બોડી માટે પાછું બીજું આપણે લીધું છે કે આ ઓર્ગેનિક પ્રોડક્ટ આવે, આ સુસિયા પ્રકારનું બધું લઈ લઈએ અને આપણે બોડીમાં વધારે બને ત્યાં સુધી ઓર્ગેનિક ઉપર વધારે ધ્યાન દેવાનું છે. કે ભાઈ ડાયરેક્ટલી ખાવાની વસ્તુ જ છે, એમાં કોઈ પ્રોસેસ થયા વિના આનું ફળ ડાયરેક્ટ તોડીને ખાવાનું જ કામ કરીએ આપણે. એના માટે આપણે ઓર્ગેનિક ઉપર થોડુંક વધારે ધ્યાન આપીએ. તો ચાલો મિત્રો, પહેલાં આપણે ડોઝ તૈયાર કરી લઈએ, ત્યાં સુધીમાં બેરલ ભરાઈ જાય પછી આપણે ટ્રેક્ટર લઈને જઈએ શેઢે.
તો મિત્રો, આપણો થઈ ગયો છે ડોઝ તૈયાર. હવે થોડુંક એક પોટાશ ઓગાળવાનું છે, ઓગળી જાય ને ઓલી દવા આપણે હજી અમુક ઘાટી દવા હોય ને એટલે આપણે એને પાણી નાખીને થોડુંક ઓલું કરવું પડે, નકર પચીસ એમએલ તો માપી એમ સોઈટી રહીએ. એટલે આપણે એને આ રીતના લીટર લીટર ડબલામાં પાણી ઉમેરીને થેલી કરી લીધી. અને હવે પોટાશ એક આપણે આમાં ઓગાળવાનું મૂકી દીધું. આમાં તળિયે જામી જાય છે તો હલાવી હલાવી નાખશું. હવે એક પડીકું છે આપણે ઓગાળવાનું, લઈ આવી તું
લઈ આવો.
કે આપણું બેરલ ભરાઈ ગયું છે કમ્પ્લીટ. આપણા મિત્ર ટ્રેક્ટરમાં થોડોક પ્રોબ્લેમ છે, હવે થોડોક આમ ગેર બોક્સમાં અવાજ આવે છે, એટલે હવે એને કાલે આપણે રિપેરિંગ માટે લઈ જવાનું છે. હવે આપણે પાણી ધરાન છપરું કે અમારે અહીંયા કેશોદ હાઈવે ઉપર ત્યાં આપણે વાતચીત કરી આવ્યા હતા, સોમવારના લઈ આવજો કે જોઈએ અંદર હું પ્રોબ્લેમ નીકળે તો ટાઈમ મળશે હું તમને એ પણ ગેરેજ બતાવી કે આપણું ટ્રેક્ટર રિપેર થતું હોય છે. આપણે આ પોટાશ ડબલામાં નાખી અને પાણી નાખીને ઓગાળવા મૂકી દઈ. એ આપણે વિપલી કુંડીએ લઈ જવાનું છે. વિપલી કુંડી ભરેલી છે કે શું?
ખબર નહીં હો. આપણે બે ત્રણ દિવસે ક્યાં વાડીએ જ આવ્યા છે, આજે ખબર પડશે.
હવે જોઈએ, વિપલી કુંડી ભરેલી નહીં હોય તો પાછું વાડી હેઠે ધક્કો થાય આપણે. તો ચાલો મિત્રો, આપણો થઈ ગયો ડોઝ તૈયાર. હવે થઈ ગયું ગયું છે મોડું, એટલે હવે આપણે ચા પાણી પી. ઘડિયાળમાં વાગી ગયા છે નવ ને પાંચ, એટલે આપણે આ ટ્રેક્ટરને બધું બહાર નીકાળી લઈ, પછી ચા પાણી પીને જ જઈએ. એટલે આપણે ભાઈ સેટ સાડા અગિયાર બાર વાગ્યા સુધી ટેન્શન નહીં. તો મિત્રો, આપણું બધું થઈ ગયું કમ્પ્લીટ. આપણે ચા પાણી પી લીધા. હવે ડેલો કરી દે બંધ. ખાલી વિપલા આકડિયા માર દે, વિપલા ખાલી દઈ દે આકડિયા. હવે જઈએ આપણે માંડવીમાં, વર્ગી જઈ દવા છાંટવા. આજે કામ તો ઘણું બધું છે, દવા છાંટવાની ઘણી બધી છે. હા, એ ટોપી લઈ લે, મોઢે બાંધવાની લઈ લે. માંડવીમાં આપણે ચોવીસ પંપ થાહે, સોયાબીનની અંદર છ થી સાત પંપ થાહે. પછી બોયડી મોટી થઈ ગઈ એટલે એમાં એક હારમાં બે પંપ, એટલે છ પંપ એમાં થાહે. એટલે ટોટલ છત્રીસ આડત્રીસ પંપ જેવું આખા દિવસમાં છાંટવાનું છે. અને આજનું આ કામ પૂરું જ કરવાનું છે. પાછું આપણે કાલે બપોર પછી પાછું રજા રહે વાડીની, બીજું થોડુંક ઘરે કામ છે તે. તો ચાલો ટ્રેક્ટર લઈને વયા જઈએ આપણે શેઢે.
પીવાનું પાણી ભરી લે, પછી આપણે ઉપાધિ નહીં. હાલ તો એ બધું ડબલા લઈને ઉપર આમાં ટ્રેક્ટરમાં રાખ્યું તો પડી જાય. આવું ટ્રેક્ટર લઈને
લાવો.
આપણો પંપ થઈ ગયા તૈયાર. આ બધી દવા નાખી દીધી ને આટલી દવા લઈ જવાની છે એટલી કુંડીએ. આ માંડવીમાં છેલ્લો ડોઝ છે મિત્રો આને. હવે આને કંઈ આમાં કરવાનું થતું નથી. આ એક ડોઝ વધારાનો એક્સ્ટ્રા આવ્યો છે, પાછું આ થોડુંક વરસાદ પાણી ને રહ્યું એટલે બાકી પાણી બાણી પાવાનું થયું હોત તો આને કંઈ જરૂર નહોતી. પણ વરસાદ સારો થઈ ગયો, પાછા કૂવા ફર્સ્ટ ક્લાસ ભરાઈ ગયા, એટલે શિયાળુ પિત્તનું કંઈ ટેન્શન નથી. થોડીક નુકસાની આપણે અડદમાં આવી છે. આપણે ભાઈ આગળ કાલ પરમ દી અડદમાં આપણે સ્પ્રે કરશું ત્યારે હું તમને બતાવીશ. આગલા વિડીયો તમારા જોજો કે એમાં આપણે અડદ કેવા નરવા હતા. અત્યારે એમાં પચાસ ટકા જેવું આમ તો નુકસાની છે. એ પેલો પેલા ફાલ ને હતો બધે ફૂલ ને એની શીંગોની અત્યારે ગુમ થઈ ગઈ છે. આ વરસાદની હિસાબે ઢરી ગયા નહીં. એ પછી આપણે આગળ જઈએ તો તમને બતાવીશ એની અપડેટ. તો ચાલો મિત્રો, આપણો પંપ ભરાઈ ગયો છે, આપણે વર્ગીએ હવે દવા છાંટવા. તો મિત્રો ફાઇનલી આપણે માંડવીમાં દવા છાંટવાનું કામ પૂર્ણ થયું. બપોર સુધી છાંટી હતી ને બપોર પછી ચાર ચાર પંપ બાકી હતા એ છાંટ્યા. એટલે હવે આપણે જવાનું છે સોયાબીનમાં. અહીંયા નીચે થોડોક એકાદો પંપ નીચે થાય, પછી ઉપરના ભાગમાં ને બોયડીમાં, તો એમાં આપણે પોતા લઈએ. હવે ટ્રેક્ટર વાળીએ. હવે ટ્રેક્ટરમાં આગળ કંઈ કામ નથી, ત્યાંથી આપણે કુંડિયાથી પાણી ભરી લેવું. તો ચાલો હવે આપણે સોયાબીનના દવાનો ડોઝ તૈયાર કરીને એમાં વર્ગી જઈએ છાંટવા. સોયાબીનનો ડોઝ માં જો આ સાફ પાવડર નાખી દીધો છે, પછી કેલ્શિયમ ટર્બો નાખી દીધું છે. અને આની અંદર બીજું આપણે કંઈ કીટનાશક નાખવાનું નથી, આમાં બે વસ્તુ જ, કેમ કે હવે કંઈ સોયાબીનમાં બહુ જરૂર નથી. આ બધું નાખી અને આપણે કરી દીધો છે ડોઝ તૈયાર.
હવે આપણે વર્ગી જઈ પંપ લઈને છાંટવા, એટલે આન થાય એ પહેલાં છટાઈ જાય. કેમ કે આમાં થોડુંક અઘરી વસ્તુ છે. અહીંથી તમને બતાવું કે આ બોડીની વેશમાં બેમાં વાવવું હાથ છાંટવાનું છે. સોયાબીન કંઈ દેખાતા નથી એમાં. બોયડીનો ગ્રોથ એટલો થઈ ગયો ને કે હવે તો આમાં તકલીફવાળું થાય છે હારું, કે આમાં તો અહીં જગ્યા ખાલી હતી તેમ થયું કે વાવી દઈએ. હવે વાવી તો દીધા સોયાબીન, બોયડી ઝીણકી હતી, હવે તેમાં હેઠે વાઢીને કાઢવાની દખ થાય આમાં ભારીઓ લઈને હારવાનું, એટલે આ બહુ મહા મુસીબતવાળું થઈ ગયું છે. હવે જોઈએ હવે આમાં આગળ કેવો પ્રોબ્લેમ આવે. ટેન્શનવાળું તો છે જ, બોયડીમાં એક તો કાંટા લાગશે, ભાર્યું હારવી જો હે, વાઢવા જો હે, અટાણે દવા છાંટવામાં તો નીકળી જાય હું વચમાં થોડી થોડી જગ્યા કરીને. પણ આ મોસમમાં તકલીફવાળું થઈ જાય કે આપણે બે વર્ષ વાવ્યું નહોતું, હવે આ વર્ષે આપણે એમાં બધે ફેલ થયા ને આ જગ્યા તો થોડીક દેખાણી વધારે, તો આપણે બધા વાવી દીધું આમાં ભેગું વળી. હવે જોઈએ હવે આગળ આગળ શું થાય, કેમ કે હવે આને જે આપણે વાવ્યું પાકી ગયું એટલે કાઢવું તો જોહે જ ગમે એમ કરીને. તો ચાલો એ તમને આગળ બતાવીશ હવે આમાં આપણે કઈ રીતના એમાં કામ કરીએ. તો પહેલાં આપણે એમાંથી પંપ આવી અને ભરીને જવા દઈએ ફટાફટ. દવા નાખી દે.
પાણી નાખ્યું તમારે પંપમાં.
હમ દાસો આવશે ત્રાહું ત્યાં સામું કર્યું હતી. ફટાફટ પંપ લાઇટ છે ને તાલી કુંડી ભરાઈ જાય, ભરાઈ ગઈ.
વીડિયો.
આપણી કુંડી ભરાઈ ગઈ, પીપળા સાઈડે કુંડી છે ખાલી થઈ ગઈ હતી, માંડવીમાં દવા છાંટી હતી. તો મિત્રો, આજનું કામ આપણું ફાઇનલી જે દવા છાંટવાનું હતું એ બધું પૂરું થઈ ગયું. થોડીક વાર લાગી ગઈ, કેમ કે આપણે જે સોયાબીન અને બોરડીમાં થોડુંક અઘરું હતું દવા છાંટવાનું, માંડવી જેવી મજા નહોતી આવી. એટલે અત્યારે સવા સાત વાગી ગયા છે, અત્યારે માંડ ફ્રી થઈ ગયા આપણે. પણ હવે કાલનું કામ પાછું કંઈક નવું નીકળશે, પાછું કાલે તમને વીડિયો બતાવીશ. બાકી આજના વિડીયોમાં તો આપણે બધું આ દવા છાંટવાનું જ કામ હતું આખા દીનું. ટોટલ ચાલી પંપ જેવું થયું. બપોરના આપણે થોડોક સવારના આપણે મોડા વહી ગયા હતા, નવ વાગી ગયા હતા, એટલે એક વાર લાગી ગઈ. ને હવે આપણે અત્યારે સવા સાત વાગી ગયા છે, તો હવે જવા નીકળી ઘરે. આપણે ઘરે છોકરા વાટ જોતા છે, કાંઈ થોડુંક વધારે મોડું થઈ ગયું. તો ચાલો મિત્રો, મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. મારી ચેનલ ઉપર આવેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.